આગામી લોકસભા ચૂંટણીને અનુલક્ષીને સ્વીપ મતદાન જાગૃતિ પહેલ અંતર્ગત લોકશાહીના મહાપર્વમાં મહત્તમ મતદારો મતદાન કરે અને લોકશાહીના અવસરમાં વધુમાં વધુ લોકો સહભાગી બની ચુનાવ કા પર્વની ઉત્સાહભેર ઉજવણી કરે એ માટે સુરત ઉત્તર વિધાનસભામાં સમાવિષ્ટ સુરત સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો.
આમ નાગરિકોને પ્રોત્સાહિત કરવા માટે બસ સ્ટેન્ડ ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં યાત્રીઓ, બસ ડ્રાઈવરો, કંડક્ટરો, કર્મચારીઓ કાર્યક્રમમાં ઉત્સાહભેર જોડાયા. મતદાન જાગૃતિના આ કાર્યક્રમમાં સ્વીપના નોડલ ઓફિસર દ્વારા આગામી સાતમી મેના રોજ યાત્રીઓ, બસ ડ્રાઈવરો, કંડક્ટરો, એસટી કર્મચારીઓ અને કામદારો અવશ્ય મતદાન કરે એવી અપીલ કરાઈ હતી. તેમજ યુવા મતદારોને પ્રેરિત કરવા બસ સ્ટેશનમાં સેલ્ફી સ્ટેન્ડ ઊભું કરી મતદાન જાગૃતિનો સંદેશ અપાયો હતો, જેમાં યુવાન મતદારોએ મતદાન જાગૃતિ માટેના કટઆઉટ પર સેલ્ફી લઈને અવશ્ય મતદાન કરવા માટે પ્રેરિત થયા હતા. સાથે જ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ કોઈએ ફરજિયાત મતદાનના સામૂહિક શપથ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે ઉત્તર વિધાનસભાના મદદનીશ ચૂંટણી અધિકારી અને નાયબ કલેક્ટર ધર્મેશભાઈ બગસરિયા, સ્વીપ નોડલ અને વધારાના મદદનીશ ચૂંટણી અધિકારી આરબી પટેલ, જીએસઆરટીસીના વિભાગીય નિયામક પંકજભાઈ ગુર્જર, ડેપો મેનેજર ભાવેશ પટેલ સહિત સુરત ઉત્તર વિધાનસભાની સંપૂર્ણ સ્વીપ ટીમ ઉપસ્થિત રહી હતી.